રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાના શિવરાજપુર ગામ નજીક ગઢડા રોડ પર આવેલ પેટ્રોલ પંપ પર ડીઝલ બાકીમાં ભરાવવાની ના પાડતા 3 શખ્સોએ આતંક મચાવી પેટ્રોલ પંપની ઓફિસ અને મશીનરીમાં તોડફોડ કરી રૂપિયા 1.50 લાખનું નુકસાન કરી ધમકી આપી હતી. ત્યારે આ સમગ્ર તોડફોડની ઘટના સીસીટીવીમાં કેદ થઈ જવા પામી હતી. આ બનાવ અંગે જસદણ પોલીસે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. જસદણના આટકોટ રોડ પર સરદાર પટેલ નગર ગંગા ભુવનમાં રહેતા 50 વર્ષીય ભરતભાઈ મનુભાઈ જેબલિયાએ નોંધાવેલ ફરિયાદમાં આરોપી તરીકે પૃથ્વીરાજ આલકુવાળા, છત્રપાલ મંગળુ ધાંધલ અને શિવકુરામ પટગીરેનું નામ આપતા જસદણ પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. તો ફરિયાદીએ ફરિયાદમાં જણાવ્યું હતું કે તેઓ શિવરાજપુર ગામ નજીક ગઢા રોડ પર ન્યારા કંપનીના સૂર્યનારાયણ પેટ્રોલ પંપનું સંચાલન કરે છે. ત્યારે ગત 7 જુલાઈના રાત્રિના આશરે 9:30 વાગ્યે તેઓ પેટ્રોલ પંપ પર હાજર હતા, ત્યારે તેમને ફોન પર પોથુભાઈ બોલું છું તેમ કહીને અપશબ્દો બોલી માર મારવાની ધમકી આપી હતી અને જેને લઈને આ બાબતે જસદણ પોલીસ સ્ટેશનમાં તેઓ ફરિયાદ કરવા પહોંચે ત્યારે પેટ્રોલ પંપ પર કામ કરતા અનેશ પરમારે તેમને ફોન કરી પંપ પર પૃથ્વીરાજવાળા અને તેમના માણસો પેટ્રોલ પંપ ઉપર તોડફોડ કરે છે હોવાનું જણાવ્યું હતું. જે બાદ તેમની પર પણ પૃથ્વીરાજે ફોન કરી પેટ્રોલ પંપ તોડી નાખ્યો છે અને તેમને પણ જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાનું ફરિયાદમાં જણાવ્યું હતું. ત્યારે આ તોડફોડના બનાવમાં આશરે 1.50 લાખ રૂપિયાનું નુકસાન થયેલ છે. ત્યારે હાલ જસદણ પોલીસે ગુનો નોંધી પેટ્રોલ પંપ પર આતંક મચાવનાર 3 શખ્સોની શોધખોળ હાથ ધરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.